GPSC bharti recruitment notification latest new update. દોસ્તો, આજે 30 જૂન જીપીએસસી દ્વારા એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી 10 વિવિધ ભરતીઓની મહત્વપૂર્ણ નોટિફિકેશન અથવા કહી શકાય અપડેટ જાહેર કરવામાં આવી છે. ગુજરાત જાહેર સેવા આયોગની ઓફિશિયલ અને નવી નવી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મને જોઈન કરી નીચે ઘંટડી આકારનું સિમ્બોલ છે તેને દબાવી ઓન પર ક્લિક કરી લે, જેથી કરી આવનાર તમામ અપડેટ તમારા મોબાઈલમાં તમને મળતી રહે. આ છે જીપીએસસીનું ટ્વિટર એકાઉન્ટ અથવા જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ gpsc.gujarat.gov.in, એના ઉપર પણ જઈને ઓફિશિયલી માહિતી મેળવી શકે છે. આગળ વધીશું જીપીએસસીના ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ પર, જે મહત્વપૂર્ણ અપડેટ છે. સૌથી પહેલી અપડેટ છે, ફાઇનલ આન્સર કી આવી ગઈ છે પેપર 1ની, જાહેરાત ક્રમાંક 82, Gujarat Medical Service Class 2 Medical Officer Class 2ની, Insurance Medical Officer Allopathy Class 2 and Tutor of various subject Class 2. તો રિક્વેસ્ટ કરું છું, એકવાર જઈને ફાઇનલ આન્સર કી જોઈ લે. બીજી અપડેટ છે ફાઇનલ આન્સર કી જાહેરાત ક્રમાંક 80, Assistant Law Officer Class 2 GPCB. એના પછી ત્રીજી અપડેટ છે ફાઇનલ આન્સર કી જાહેરાત ક્રમાંક 76, Principal Government Ideal Residential School, Directorate of Developing Caste Welfare Class 2. ચોથી અપડેટ છે ફાઇનલ આન્સર કી જાહેરાત ક્રમાંક 75, Assistant Research Officer Class 2, Narmada Water Resource, Water Supply and Culture Department. પાંચમી અપડેટ છે જે 2 કલાક પહેલા હતી, પ્રિલિમ એક્ઝામ સિલેબસ આવી ગયું છે કન્સર્ન સબ્જેક્ટ, જાહેરાત ક્રમાંક 232, Lecturer Environmental Engineering in Government Polytechnic GES Class 2. છઠ્ઠી મહત્વપૂર્ણ અપડેટ છે prelim exam syllabus concern subject, જાહેરાત ક્રમાંક 169, Assistant Professor Environment Engineer in Government Engineering College GES Class 2. સાતમી મહત્વપૂર્ણ અપડેટ છે પ્રિલિમ એક્ઝામ સિલેબસ વિશે, જાહેરાત ક્રમાંક 165, Assistant Professor Industrial Engineering in Government Engineering College GES Class 2. સાતમી અપડેટ છે દોસ્તો પ્રિલિમ એક્ઝામ સિલેબસ વિશે, 159, Assistant Professor Instrumentation and Control Engineering in Government Engineering College GES Class 2. આઠમી મહત્વપૂર્ણ જે અપડેટ છે લિસ્ટ ઓફ ઇનએલિજિબલ કેન્ડિડેટ, એટલે કે જે અપાત્ર ઉમેદવારો છે ઇન્ટરવ્યૂ માટે વિથ રીઝન, 61 નંબરની જાહેરાત છે. Associate Professor Pedodontics, Pediatrics and Preventive Dentistry Class 1ની ડેન્ટલની નવમા નંબરની મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, જે 2 દિવસ પહેલાંની છે. ઓલરેડી એનો વિડીયો બનાવીને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર મૂકેલો છે, તો એકવાર જરૂરથી ચેક કરી લેજો. તો 8થી 10 મહત્વપૂર્ણ ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી અપડેટ મૂકવામાં આવી છે, જે બિલકુલ નવી છે, ફ્રેશ આજના દિવસે, આજે 30 જૂન, મહિનાનો છેલ્લો દિવસ, તો જઈને એકવાર ચેક કરી લેજો. ઇન્ફોર્મેશન દોસ્તો આવી મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લેજો, જેથી માહિતી મળતી રહે. આ ઉપરાંત આપણા ટ્વિટર એકાઉન્ટ દોસ્તો સાથે સાથે આપણા ટેલિગ્રામ એકાઉન્ટ સાથે જોડાવવું હોય તો વિડીયોની નીચે લિંક આપું છું, ત્યાં જઈને જોડાઈ પણ જજો. ફરીથી મળીશું નવી અપડેટ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.